આ ચાર લાઈન આપણે હળદરની છે સાહેબ. હળદર આપણા વિસ્તારમાં માનો કે કોઈ ખેડૂત વાવતા નથી.
નહીં, આ તમારું જે વાવેતર છે એ આ આંતરપાક છે એ કઈ રીતે તમે કરો છો?
આંતરપાકમાં આમાં કઠોળ ને એવું હોય છે, બરોબર? હળદરની માલપા એ અત્યારે લેવાઈ ગયું હોય, અત્યારે ન હોય.
હા.
અને તુવેર ઘણા લોકો કરે છે, પણ મને તુવેર હારે સેટિંગ નથી આવતું.
હમ.
સેટિંગ નથી આવતું એનું કારણ છે કે તુવેરના મૂળને હળદરને પાછું ઘૂસવાઈ જાય છે ને સાહેબ, એટલે સેટિંગ નથી આવતું, દબાઈ જાય છે.
હા, ગોઠવાઈ જાય ને આમ દબાઈ જાય.
હવે પૂરું આપણે જે ઉત્પાદન લેવું હોય ને એ નથી મળતું.
મગ ને એવું કર્યું છે ને આંતરપાકમાં.
આ મગ ને અડદ ને સોળા ને એવું હતું, બરોબર, ચોમાસામાં, એ અત્યારે લેવાઈ ગયું હતું, બરોબર.
હા, લેવાય.
તો આપણે આ ચાર લાઈન કરી છે, તો આ ચાર લાઈન આપણે આમાંથી પ્રોડક્શન નથી કાઢવાનું. આવતા વર્ષે ખેડૂતોને જે ખેડૂતોની માંગ છે ને એ માંગ આપણે પૂરી પાડવાની છે કે કોઈને કિલો, 2 કિલા, 5 કિલા હળદર જોતી હોય વાવવા માટે, તો આમાંથી આપણે બિયારણ જ બનાવવાનું છે,
હમ.
બિયારણ માટે. બિયારણ.
બિયારણ માટે જ.
ખાસ ઉદ્દેશ છે તમારો એ છે.
હા, આપણે આમાં બે લાઈન છે, તમને કહું, આંબા હળદર સફેદ છે
હા હા,
જી.
અને બે લાઈન છે આપણે પીળી હળદર સેલમ.
એનું બીજ તમે ક્યાંથી લાવેલા છે તે સમયે?
હા, આપણે આ જે આંબા હળદર છે એનું બીજ આપણે રાજપીપળાથી આવ્યું હતું સાહેબ. અમારે શું છે કે પ્રાકૃતિક ખેતીમાં વોટ્સઅપ ઝાઝા ગ્રુપો છે, બરોબર?
હા, એકાબીજા
તો ગ્રુપમાં નાખીએ કે ભાઈ અમારે આંબા હળદરના બીજનું જરૂરિયાત છે, તો તમને કહું અમારે કલાક 2 કલાકની મારી પાસે મેસેજ આવી જાય કે ભાઈ મારી પાસે છે, બરોબર?
જરૂરત છે તો મળી.
એટલે અમારે કોઈ લગભગ ગમે તે બીજ જોતું હોય તો એ ક્યાંય ગોતવું નથી પડતું, બરોબર?
ગોતું ન
છે આપણે સોલે જે કાબુલી ચણા કહેવાય ને, વ્હાઈટ, એ કાબુલી ચણા છે.
હા, વ્હાઈટ આવે.
અને આપણે આ 30ની જાળી વાવ્યા છે.
હા
ખેડૂતો વાવીને પાણી પાતા હોય છે.
હા.
અમે પહેલાં કોરવાણ કરી અને પછી ચણા વાવેલા છે.
હમ
અત્યારે આ ચણા 35-36 દિવસના થઈ ગયા છે કમ્પ્લીટ.
હમ.
હજી આમાં કોઈ પાણી મૂક્યું નથી. હવે 2-3 દિવસની માલપા આમાં આંતરખેડ કરી અને પછી પાણી પાવાનું છે.
નથી, હા. હમ.
એટલે એક પાણ પાઈને એટલે ટૂંકમાં ચણાને ફૂલ ઉગડી જાય. ફૂલ ઉગડી જાય પછી તમને કહું આ ચણા ગમે એટલા કાઠાળા થાય ને એક જ ધારો ફાલ. આપણે જે કોરા ચણા વાવી પહેલાં કોરા પડામાં અને પછી પાણી પાઈને ઉગાડીએ જઈએ ને એ ચણા વધી બહુ જાય છે. ખેડૂતોને એનું ઉત્પાદન પૂરું નથી મળતું. તો આ રીતથી ચણા કરવાના મેં આજથી 2 વર્ષ પહેલાં કર્યા હતા, તો 30 મણ સુધી ચણા વીઘામાં થાય છે.
આમાં ઈયળ આવે શેણામાં, ઈયળ વધારે આવે ને, તો નિયંત્રણ માટે તમે દવા તો ઉપયોગ કરતા નથી, રાસાયણિક દવા, તો એવું કઈ બનાવીને નાખો છો જે હર્બલ હોય અને પ્રાકૃતિક ગણાય એમ?
હા હા, નહીં. હવે સાહેબ તમે જે પ્રશ્ન બહુ સારો કર્યો મને કે દવા માટે, તો દવા માટે છે ને સાહેબ, દવાના આમાં તમને કહું અમારી પાસે બહુ ઝાઝી પ્રકારની વેરાયટી છે દવાની. જો આમાં પહેલાં તમને કહું નિમાસ્ત્ર છે, તો સામાન્ય થ્રીપ કે સુસ્યા પ્રકારની જીવાત હોય તો નિમાસ્ત્રથી કંટ્રોલ થઈ જતી હોય છે, બરોબર?
એ નિમાસ્ત્ર જે છે એ તમે અહીંયા જ બનાવો છો કે ક્યાંયથી લાવો છો?
એના પછી આપણા ફાર્મ ઉપર જ તમામ વસ્તુ બને છે.
કઈ રીતે બનાવો?
નિમાસ્ત્ર છે ને સાહેબ, 10 કિલો લીમડો હોય છે અને 200 લીટર પાણી હોય છે, બરોબર.
હા હા,
એને તમને કહું આપણે 200 લીટર પાણીમાં તમને કહું 20 લીટર ગૌમૂત્ર એડ કરી દેવાનું અને પછી તમને કહું એ બેરલમાં ઢાંકી અને મૂકી દેવાનું. આપણે જે જીવામૃત તમને જે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવાનું કીધું એ રીતથી જ હલાવવાનું, બરોબર.
હલાવવાનું
અને 8 દિવસે નિમાસ્ત્ર તૈયાર થઈ જાય છે.
તૈયાર થાય.
જ્યારે તમારે નિમાસ્ત્ર છાંટવાનું હોય તે ફક્ત નિમાસ્ત્ર જ, એમાં કોઈ પાણી એડ કરવાનું નહીં.
નહીં,
એ ડાયરેક્ટ પપ ભરી ભરીને ગાળીને એમાં છાંટી દેવાનું.
છાંટી દે.
અને જ્યારે પછી ઈથી હાઈ એટેક આવે, આ લીલી ઈળ છે, કાબરી ઈળ છે, તો એની માટે અમે એક અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ
અગ્નિઅસ્ત્ર એક એવી દવા છે કે આપણે જે અત્યારે માર્કેટની મારી પાસે કોરાજન છે ને, કોરાજનનું રિઝલ્ટ નથી આવતું, એટલું અગ્નિઅસ્ત્રનું રિઝલ્ટ આવે છે. કોરાજનથી તમારે 2થી 2.5 કલાકમાં ઈળ મરી જાય એવો કોઈ એગરાવાળું કહેતો નથી, પણ અમે એમ કહીએ છીએ કે અમારી જે અગ્નિઅસ્ત્ર છે એનો તમે ઉપયોગ કરો એટલે 2 કલાકમાં ઈળ ન જીવે. અને કદાચ જીવતી રહી જાય તો એમાં અમારા એવા પ્રોડક્ટ ભેળવેલી હોય છે કે એ તમને કહો પાગલ થઈને 3.5 દિવસે ફેલ થઈ જાય, ખાય તો નહીં જ, પછી
હમ હમ.
એટલે પાક ખાય નહીં, ભૂખી
ભૂખી
પાક ખાય ને પછી
ભૂખી.
મરી જાય, પાગલ જ થઈ જાય ટૂંકમાં, એને કોઈ જાતની ભાન જ ન રહે.
ભૂખી જ. હા, બે બે ભાન થઈ.